સુરતમાંથી એક સંવેદનશીલ અને ચર્ચાસ્પદ મામલો સામે આવ્યો છે. સાત વર્ષની નાની દીકરીને દીક્ષા અપાવવાના મુદ્દે માતા પિતા વચ્ચે વિવાદ ઊભો થયો છે. આ મામલો હવે કોર્ટ સુધી પહોંચ્યો છે. દીકરીના પિતાએ દીક્ષા રોકવા માટે ફેમિલી કોર્ટમાં અરજી કરી છે. પિતાનો આક્ષેપ છે કે તેની જાણ બહાર માતાએ સાત વર્ષની દીકરીને મુંબઈમાં દીક્ષા નક્કી કરી દીધી છે. માતા અને પિતા છેલ્લા આઠ મહિનાથી અલગ રહે છે. આ મામલે દીકરીને નાની ઉંમરમાં દીક્ષા અપાવવાના મુદ્દે માતા વિરુદ્ધ ચાઇલ્ડ વેલફેર કમિશનમાં પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નવ ડિસેમ્બરના રોજ પિતાએ ફેમિલી કોર્ટમાં અરજી કરી હતી, જે અરજીને કોર્ટે દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવી છે. વધુ સુનાવણી માટે બાવીસ ડિસેમ્બર આજની તારીખ નક્કી કરવામાં આવી છે. આજે ફેમિલી કોર્ટમાં સાત વર્ષની દીકરીની દીક્ષા મામલે મહત્વની સુનાવણી થવાની છે, જે સૌની પર નજર મંડળાઈ છે.
કોર્ટમાં સુનાવણી છે. મારી એવી ઈચ્છા છે કે બસ મારી દીકરીની દીક્ષા અત્યારે અટકી જાય, એની હું ઈચ્છા મોટી મોટી થાય, અત્યારે એ ભણે એ ભણે રમે કરે, પછી એની ઈચ્છા હશે તો અઢાર વર્ષ પછી એની ઈચ્છા હશે તો અમે દીક્ષા અપાવવા તૈયાર.
માતા શું કહી રહ્યા છે દીકરીને?
માતાને અત્યારે જ દીક્ષા અપાવી છે સાત વર્ષની ઉંમરે. સા બસ એમને એમને એક જ ઈચ્છા છે કે અત્યારે અત્યારે નાની ઉંમરમાં દીકરી એ નાના હોય બાળક એટલે એ લોકો અત્યારે સમજી જાય, મોટા થાય એમની ઈચ્છાઓ બદલાતી જાય, પછી એમની ઈચ્છા ન પણ રહે ને થોડું અમારું પણ આ નાની ઉંમરમાં દીક્ષા લે તો નામ રોશન થાય એવી બધી એમ, એટલે એમને ને મોટી થાય એટલે એ લોકોની ઈચ્છા પછી શું રહે એ પણ નક્કી નહીં.
શા માટે એવું કહી રહ્યા છે?
પછી દીક્ષા
દીકરી નાની છે અને દીક્ષા પાવા માટે અ, આ બ- તારીખો પણ આવી ગઈ હતી. અ, શું કહેશો આ બાબતે? દીક્ષાની તારીખ પણ આવી ગઈ હતી, મુહૂર્ત આવી ગયું હતું, આ બાબતે શું?
મુહૂર્તમાં અમારો પરિવાર, હું અને અમારા પરિવાર કોઈ ગયું નહીં હતું, તે છતાં પણ મારી વાઈફ અને એમના ભાઈ બંને એ લોકો મુહૂર્ત લેવા ગયા અને સાહેબે ત્યાં મુહૂર્ત આપી દીધું હતું.
આજે કોર્ટમાં સુનાવણી છે, શું અપેક્ષા છે તમારી?
બસ મારી એવી અપેક્ષા છે કે અત્યારે મારી દીકરીની દીક્ષા અટકી જાય.
યાસીન દારા, Divyang News, Surat.